સુરેન્દ્રનગર જિલ્લાના ચૂડા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું. ત્યારે ચૂડા તાલુકામાં ભારતીય કિસાન સંઘ દ્વારા ચૂડા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોને પાકમાં થયેલી નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે તે હેતુસર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલ જો કે મેઘો મનમૂકી વરસી રહ્યો હોય ત્યારે ધરતીપુત્રને ઊભા પાકમાં મોટા પાયે નુકસાની જોવા મળી રહી છે. જો કે સાતમ આઠમ પહેલાં પણ મોટા પાયે વરસાદ થયો હતો અને ખેડૂતોને ખેતરમાં ઊભા પાકમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હાલમાં જોવા જઈએ તો ધરતીપુત્રની હાલત કફોડી બની રહી હોય તેવું લાગી રહ્યું છે. મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મહેનત મજૂરી પણ સૂઝે તેવું નથી. હાલ જોવા જઈએ તો ખેડૂતોની જણસની વાત કરીએ તો કપાસ, તલ, બાજરી, જુવાર, સોયાબીન વગેરેની જણસોનો પાક પોતાના ખેતરમાં ઊભા હોય અને ભારે પ્રમાણમાં ભાદરવો ભરપૂર વરસ્યો હોય ત્યારે ખેડૂતોને ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા અને અમુક છેવાડાના ગામડોમાં અતિવૃષ્ટિ કરતા ચૂડા તાલુકાના ડેમો ઓવરફ્લો થતાં નીચેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું હતું. જેમ કે ચમારડી, વનાડા, દરોદ તેમજ ખાડિયા તેમજ આજુબાજુના વિસ્તારના ખેડૂતો ચૂડા તાલુકાના આજુબાજુના ડેમમાં પાણી ઓવરફ્લો થતાં મોટા પ્રમાણમાં નુકસાનની વેઠવવાનો વારો આવ્યો છે. જો કે આ પરિસ્થિતિ નીચાણવાળા વિસ્તારોમાં દર વર્ષે વેઠવવાનો વારો આવે છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓમાં વાસણ નામની નદીઓના તળ ઊંડા ઉતર્યા હતા. પણ જો કે આ કામ માત્ર કાગળ ઉપર જ થતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોને તો છેલ્લે હાલત કફોડી બની રહી છે. Report by Mahipatbhai Metaliya, Chuda, Surendranagar.
નમસ્કાર, મારું નામ લકુમ નારાયણભાઈ ગંગારામભાઈ, ગામ ચૂડા, તાલુકો ચૂડા, જિલ્લો સુરેન્દ્રનગર. હું ચૂડા તાલુકાના ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ છું. આજે અત્યારે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જે પહેલાં સાતમ આઠમ ઉપર પણ અતિવૃષ્ટિ થઈ હતી અને અત્યારે જે હમણાં 25થી 28 તારીખ ઉપર હમણાં જે 4-5 દિવસ વરસાદ થયો તેમાં પણ ઘણું બધું ખેડૂતોને નુકસાન છે. તો હજી કોઈ ટીમ, ગ્રામ સેવક, તલાટી સાહેબ કે કોઈ અધિકારી, કોઈ ટીમ સર્વે કરવા આવી નથી. તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એ બાબત.